ઉત્તરાયણ પર્વને 19 દિવસ થઈ ગયા છે પૂર્ણ થઈ, તેમ છતાંય હજી સુધી પક્ષીઓ ચાઇનીઝ દોરીમાં ફસાતા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આજે વહેલી સવારે વાસના ફાયર સ્ટેશનને એક કોલ મળ્યો હતો કે એક કબૂતર ચાઇનીઝ દોરીમાં ફસાઈ ગયું છે. ત્યારે ઘટના સ્થળે ફાયર વિભાગની એક ટીમ પહોંચી ગઈ હતી અને આ કબૂતરને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યું હતું. વહેલી સવારે વાસના ફાયર સ્ટેશનને કોલ મળે છે કે એક કબૂતર દોરીમાં ફસાઈ ગયું છે. ત્યારબાદ ફાયર વિભાગની એક ટીમ ઘટના સ્થળે પહોંચીને આ કબૂતરનો જીવ બચાવે છે. ઉત્તરાયણ પર્વને પૂર્ણ થઈ 19 દિવસ થયા, તેમ છતાંય હજુ સુધી ચાઇનીઝ દોરી હટી નથી. આ સાથે જ વાસના ફાયર સ્ટેશનના ફાયર કર્મચારીઓએ ખૂબ જ સારી સરાહનીય કામગીરી કરી હતી.
ગાડી કઢાઈ લઉં બસ. હા, કબૂતર માટે. હા, ઉપર નહીં લટકતું. બધા કાલનું બિચારું કાલનું લટકતું. યા, અરે ઉપર ભેગા. Yes my bro.